રાજકોટના KothariyaRoad પર આવેલ જાનકી પાર્કમાં રહેતા વિજયાબેન તુલસીભાઈ ભંડેરિયાનો એક વિડીયો હાલમાં સોશિયલ મીડિયા પર ભારે વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં તેઓ પોતાની સાથે થયેલ દુર્વ્યવહાર અંગે વેદનાની લાગણી વ્યક્ત કરતા જોવા મળે છે. વિજયાબેને મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું કે મારી પુત્રવધુએ મારી સાથે અયોગ્ય વર્તન કર્યું હતું અને મને ઢોરમાર માર્યો હતો. તેને મને ઘર છોડવા કહ્યું, જેના કારણે હું દુઃખી થઈ અને પુલ નીચે જતી રહી હતી. તેમ છતાં મારા પુત્ર સંજયે મને શોધી અને ફરી ઘરે લાવ્યો હતો. વિડીયો વાયરલ થયા બાદ વહીવટી તંત્ર પણ અલર્ટ થઈ ગયું છે. અધિકારીઓએ ઘટનાની તપાસ કરી અને પરિવાર સાથે સંપર્ક સાધ્યો. વિજયાબેને જણાવ્યું કે હવે તેમના પુત્રવધુએ માફી માંગી લીધી છે અને હાલ કોઈ પ્રકારનો વિવાદ બાકી નથી. વિજયાબેનના પુત્ર સંજયે પણ પત્રકારો સામે નિવેદન આપતા જણાવ્યું કે ઘટનાને લીધે અમને પણ દુઃખ થયું છે અને અમે ખાતરી આપીએ છીએ કે ભવિષ્યમાં આવું ફરી નહીં બને. અમારી માતાજીની જવાબદારી અમારી છે અને અમે તેમને યોગ્ય માન આપીશું.